વાગરા તાલુકાના ગામે થયેલ ચોરીની ઘટનાના સીસીટીવી ફૂટેજ દિવસ પહેલા ગામે સુ તણખાત મચાવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો ચોરીની ઘટનાને મામલે મકાન માલિકે કુલ સોળ પોઈન્ટ તેર લાખની મત્તાની ચોરીની ફરિયાદ વાઘરા પોલીસ મથકે નોંધાવી હતી જે ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે વાગરા પોલીસે સીસીટીવી ફૂટેજમાં દેખાતા સુત્ર ખડકી ફળિયા વિસ્તારમાં રહેતા યોગેશ ચંદ્ર ઉર્ફે રમેશભાઈ ગોવિંદભાઈ પટેલનાઓના બંધ મકાનમાં તસ્કરોએ કરતબ આજમાવ્યો હતો મકાન માલિક યોગેશભાઈ પોતાના મકાનને બંધ કરી સામાજિક કામ અર્થે કરજણ તાલુકાના ગણપતપુરા ખાતે ગયા હતા જ્યાં તેઓ પ્રસંગ પૂર્ણ કરી ભરૂચ ખાતે પોતાના દીકરાને ત્યાં જઈને ભોજન કર્યા બાદ રાત્રિ રોકાણ પણ ત્યાં જ કર્યું હતું ત્યારબાદ તેઓ સત્યાવીસ નવેમ્બરના રોજ સવારે લગભગ છ વાગ્યે પોતાના મોબાઈલ ફોનમાં સુતરેલ ખાતે પોતાના ઘરની બહાર લગાવેલ સીસીટીવી કેમેરા ચેક કરતા તેમાંથી એક કેમેરો બંધ હાલતમાં જણાયો હતો તેમજ ઘરના આગળના દરવાજાનું તાળું પણ તૂટેલું જણાતા તેઓ હતા અને તેમણે સીસીટીવી કેમેરામાં રિવર્સ કરી જોતા રાત્રિના સાડા ત્રણ વાગ્યાના સમયે અજાણ્યા ઈસમો તાળું તોડી ઘરમાં પ્રવેશ્યા હતા જે બાદ અંદાજિત ચાર વાગ્યે ઘરની બહાર નીકળતા નજરે પડ્યા હતા જેથી તેઓ તાબડતોડ સુત્રેલ ખાતે દોડી આવી પોતાના મકાનમાં તપાસ કરતા ઘરના રસોડાના ભાગે મુકેલ બંને તિજોડીના દરવાજા ખુલ્લા જણાયા હતા અને તિજોડીનો સામાન પણ વેરવિખેર હાલતમાં પડેલો નજરે પડ્યો હતો તપાસ કરતાં તેમાંથી સોનાનો હાર વીંટી બુટ્ટી ચેન સોનાના તાર ચડાવેલી બંગડી તેમજ ચાંદીના જુડા સાંકડા ચાંદીના સિક્કા સહિત રોકડા આઠ હજાર રૂપિયા મળી કુલ કિંમત રૂપિયા